હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામનવમીના તહેવારને લઈ વડોદરા રેન્જ આઇ.જી સંદીપસિંહે પાદરા પોલીસ સ્ટેશનની મુલાકાત સાથે આવતીકાલે નીકળનારી શોભાયાત્રાને લઈ રૂટ પર સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. Vadodara જિલ્લા પોલીસ વડા સહિત Vadodara ગ્રામ્ય પોલીસ, વિવિધ એજન્સીઓએ પણ તમામ લોકો ખાસ હાજર રહ્યા, જેમાં રામનવમીના મહાપર્વને લઈ દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે પાદરા તાલુકામાં પણ રામનવમી પર્વને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે, જેમાં પાદરાના હિન્દુ એકતા સંગઠન દ્વારા પર્વ નિમિત્તે રામજીની સવારી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડશે. ત્યારે સુરક્ષા વ્યવસ્થાને લઈ પોલીસ વિભાગ પણ હરકતમાં આવ્યું છે, જેમાં પોલીસ વિભાગના પીઆઈ તથા પીએસઆઈ સહિત કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પોલીસ જવાનો, મહિલા સુરક્ષા કર્મીઓ, જીઆરડી જવાનો તેમજ હોમગાર્ડ જવાનો આ યાત્રા દરમિયાન ફરજ બજાવશે અને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. વડોદરા રેન્જ આઇ.જી સંદીપસિંહ પાદરા આવી પહોંચ્યા હતા અને શોભાયાત્રાના રૂટની સમીક્ષા કરવામાં આવી.
જે રામનવમીના પર્વ છે એના અનુસંધાનમાં પાદરા ટાઉનમાં આજ Vadodara રેન્જ તરફથી મારા દ્વારા પોતે જે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે, જે કંઈ બંદોબસ્તની જે તૈયારીઓ લેવામાં આવી છે, એમાં શું ચર્ચાઓ થઈ છે એ છે. એ ઉપરાંત જે રૂટ છે એ રૂટની સમીક્ષા કરવામાં આવી છે. એમાં મારા દ્વારા ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યા છે અને આવતીકાલના સમગ્ર બંદોબસ્ત શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય એની આપના દ્વારા હું અપીલ પણ કરું છું અને અમને અપેક્ષા પણ છે કે જે રીતે અમે તૈયારી કરી છે, ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં આ ફેસ્ટિવલ જે છે પૂર્ણ થશે.
સર, સોશિયલ Media માં પણ ક્યાંક ને ક્યાંક જે વિડીયો વાયરલ થતા હોય, જેના કારણે આ પ્રકારની જે ઘટનાઓ છે તે બનતી હોય છે, એને લઈને શું હોય?
અમારા સાયબર ક્રાઇમ જે પોલીસ સ્ટેશન છે રેન્જ લેવલના, એ સિવાય જે સાયબર સેલની જે ટીમ છે જિલ્લાની, એ આજથી નહીં, લગભગ અઠવાડિયા પહેલાંથી નજર રાખેલી છે. જેટલા પણ સોશિયલ ગ્રુપ ઉપર કયા પ્રકારના મેસેજ પસાર થઈ રહ્યા છે એ ઉપર પણ અપને નજર છે.
સર, કયા પ્રકારનો પોલીસ બંદોબસ્ત આવતીકાલના?
આવતીકાલે હું પણ પાદરામાં.